તો ખાડીપુરનો ઉકેલ ના આવે ત્યાં સુધી વોટ માંગવા નહીં આવતા. ખાડીપુર બાદ લોકોમાં નેતાઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પર્વત ગામની નંદનવન સોસાયટીમાં જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ના આવે ત્યાં સુધી મત માંગવા નહીં આવવાની ચીમકી ઉચ્ચારી. તેના બેનર લાગ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારમાં એક પણ ધારાસભ્ય ફરક્યા ન હતા. તો ખાડીપુરના કારણે લોકો હેરાન પરેશાન થયા હતા અને તેના કારણે જ તેમણે કહ્યું છે કે જ્યાં સુધી ખાડીપુરના સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી મત માંગવા ન આવતા, કારણ કે એક પણ ધારાસભ્ય ફરક્યા નહોતા, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિદ. સાહિદ, જે રીતે ખાડીપુર આવ્યું અને લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો, હવે તેમનો રોષ જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
બિલકુલ, જ્યાર સુધી નિરાકરણ નહીં આવે ત્યાર સુધી વોટ માંગવા નહીં આવો તેવું બેનર અત્યારે નંદનવન સોસાયટી ખાતે લાગી ચુક્યું છે. બેનરની અંદર લખવામાં આવ્યું છે, કોઈ પણ પક્ષવાળાએ આ લાઈનમાં વોટ માંગવા આવવાનું નહીં, જ્યાં સુધી ખાડીનો પાણીનો નિકાલ નહીં કરવામાં આવે ત્યાર સુધી આ આ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને કોઈ પણ નેતા કે અધિકારી અહીં આવ્યા નથી તેવું સ્થાનિક લોકો દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની રજૂઆત છે, કઈ રીતના બેનરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કઈ રીતની સમસ્યા.
સમસ્યા તો સાહેબ ગણીએ તો ખૂબ છે, કારણ કે આ સમસ્યા છે કૃત્રિમ છે, માનવ સર્જિત છે, આ કોઈ કુદરતી નથી. કુદરતી હોનારત હોય તો એનું નિરાકરણ ન લાવી શકે, પણ જે આ માનવ સર્જિત છે, હાલ હર વર્ષે અમને વાયદાઓ કરવામાં આવે કે આ વખતે અમને વોટ આપો એટલે અમે તમારું નિરાકરણ લાવી દઈશું, પણ જ્યારે જ્યારે હર વર્ષે સમસ્યા વધતી જાય છે એટલે અમે મતનો પણ બહિષ્કાર કરીએ છીએ. બધા વેરા બિલ, ટેક્સ બિલ, બધા પાણી બિલ, બધાનો અમે બહિષ્કાર કરીએ છીએ. જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લાવે તો એક પણ પ્રકારના વેરા બિલ, પાણી બિલ કે મત માગવા કોઈ આવતું નહીં આ સોસાયટી.
બિલકુલ, જે અન્ય લોકો ઉપસ્થિત છે. કાકા, કઈ રીતની પ્રોબ્લેમ પડી રહી છે અને કઈ રીતની હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે? કાકા, શું કહેશો, કઈ રીતની હાલાકી?
હાલત તો ગંભીર થઈ જ જાય છે. આ બધાએ બયાન આપ્યું જ છે. ગાડીઓ પણ લોકોની ડૂબી જાય છે. મારી પોતાની પણ ફોર વ્હીલર ડૂબેલી. અમે નુકસાની કરીને પણ એ ફોર વ્હીલરને પછી તેમને વેચી દેવી પડી. ઘણું બધું નુકસાનો થાય છે. કોઈ પણ મિનિસ્ટર જોવા નથી આવતો અને એ લોકોને કઈ પડેલી પણ નથી. ખાલી એ લોકો વોટિંગ માટે જ એ લોકો આવે છે અને જ્યારે પણ આવે છે ત્યારે એમ કહીએ અમે ધ્યાન રાખશું, અમે ધ્યાન રાખશું. અત્યારે લેડીઝોને એસએમસીમાં મોકલી આપેલા, ત્યારે એ લોકો એસએમસીના સાહેબોએ એમ કહ્યું કે હજુ તો બીજી ચાર ખાડીઓ આની અંદર નાખશું, તમારાથી જે થાય તે કરી લેજો.
તમારે જોઈએ તો ઘર તમારા વેચી નાખો, કંઈ પણ કરો, તો એસએમસીને એટલી રિક્વેસ્ટ કરવાની કે આ મકાનો અમે તમને અમે આપી દઈએ, તમે અમને પૈસા ચૂકવી દો.
તમે જણાવજો કઈ રીતની હાલત?
ખરેખર એવું છે, હાલત તો બહુ ખરાબ છે, શબ્દોમાં વર્ણન ન કરી શકાય. એ કોર્પોરેટર એક અહીંયા રહેતા નથી, એટલે અમારી મશ્કરી કરે. આ બોર્ડના કોર્પોરેટર હોત ને તો અમને ખબર પડતું કે પાણીની સમસ્યા શું છે. એ લોકો બહારથી પિકનિક મનાવવા વાર્ડ નંબર અઢારમાં આવે એટલે શું ખબર પડે? અધિકારીઓ બધા ભ્રષ્ટ છે, આને ઉપર જનપ્રતિનિધિઓનો પકડ નથી, એટલે એ લોકો જેવું એ કાન પકડાવે એવું એ કાન પકડીને ચાલતા રહે. એ લોકો શું એક દલીલ આપે કે અહીંયા કાણું હતું એટલે પાણી આવી ગયું. અરે મૂર્ખો, કાણું અહીંયા તમે કાણું કહો છો, પર્વતગામમાં કયું કાણું હતું? સારોલી, આપણે સારોલીમાં કયું કાણું હતું? કુંભારિયામાં કયું કાણું હતું? મગોબમાં કયું કાણું હતું? વાત તમે ગોળ ગોળ ફેરવા માટે, તમારી નિષ્ફળતા તમે છુપાવવા માટે લોકોને ગેરમાર્ગે દોડાવો, તમારી ટોલ આર્મીથી તમે દરેકને ટ્રોલ કરો, આ કેટલું વાજિબ છે?
મહેન્દ્રભાઈ, બેનરો લગાવવામાં આવ્યા છે, શું આ વખતે નિર્ણય ખાસ લેવામાં આવ્યો?
આ છેલ્લી ઘડી છે, મારી વાત કરો. આ એવી એવી એવો નિર્ણય કોણ લઈએ? એવો નિર્ણય ત્યારે લેવાય કે હવે કઈ સારો બચ્યો જ નથી, બધા અમારા જે પ્રયોગ હતા નિષ્ફળ થઈ ગયા, એટલે હવે કીધું કે ભાઈ કોઈ રાજકારણીઓ આવવાનું નથી. અમારે જ્યાં સુધી નિકાલ ન હોય ત્યાં સુધી તમે મત માંગવા જ નથી આવતા. તમે બે આંખોની હરમ હોય તો આવતા નહીં, તો નવા જૂની થાય, આ જિમ્મેદારી તમારી રહેશે.
તમે જણાવજો બેન, કેટલી તકલીફ અને આખરે હવે બેનરો લગાવ્યા છે, હવે પાણી ઉતરી ગયા છે, કેટલી પ્રોબ્લેમ?
અમે સરકારથી તરફથી હવે કંટાળી ગયા છે, કેમ કે દર વર્ષનો આ પ્રોબ્લેમ રહ્યો છે. અમારા ઘરમાં ઘરડા મા બાપ છે, અમારા વહુ દીકરી છે, નાના નાના અમારા બચ્ચા છે. અમારે ક્યાં લઈને જવાને, ક્યાં આવવું, અમારે કોને ત્યાં જવું ને કેવી રીતે જવું? અમને જવા માટે જે ગાડી આપે છે તે ઢોરોની ગાડી આપે છે, તેમાં અમારા નાના નાના છોકરા કેવી રીતે લઈ જવાને લાવવા, તમે જરાક વિચાર કરો. ને કોઈ એક જણ એસએમસી નું વ્યક્તિ અહીંયા જોવા નથી આવ્યું. દૂધ કે પાણી કે બિસ્કીટની કોઈ સગવડ નહીં. અમારા ઘરના બહાર જાય તે પણ કચરા આ ગાડીમાં, ઢોરોની ગાડીમાં, ને ગરડાઓને અમે ક્યાં મૂકવા જઈએ જે ચાલી નથી શકતા?
બેન, બેનરો લગાવવામાં આવ્યા છે, હવે શું નિર્ણય લેવામાં આવ્યો છે?
હવે તો એક જ છેલ્લો નિર્ણય છે કે અમારી સોસાયટીમાં કોઈ પણ વોટ માંગવા આવવું નહીં. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ સરકાર હોય, કોઈએ પણ આવવું નહીં. જ્યાં સુધીના ખાડીનો નિવેદન નહીં આવે ત્યાં સુધી કોઈએ આવવું નહીં.
જ્યાર સુધી ખાડીનો નિવેડો ના આવે ત્યાર સુધી કોઈ પણ પક્ષના ઉમેદવાર કે અથવા કોઈ પણ કોર્પોરેટરો અહીં આવું નહીં તેવું સ્પષ્ટપણે મહિલાઓ પણ જણાવી રહી છે. સ્થાનિકોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. દર વખતની જેમ આ વખતે ખાડીપુરની સ્થિતિ જોવા મળતી હોય છે. કૃષ્ણા ફરીથી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે બોર્ડ લગાવવામાં આવ્યો છે અને બોર્ડ મારફતે હવે સ્થાનિક લોકોની અંદર એક પ્રકારે આક્રોશ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતના અત્યારે સ્થિતિ સુરતની અંદર જોવા મળી રહી છે, ખાડીપુરની સ્થિતિને લઈને તમામ લોકોની અંદર હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. જી
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.